રાજકોટ લોધિકા સંઘના ઇન્ચાર્જ પ્રમુખ તરીકે પૂર્વ ધારાસભ્ય અરવિંદ રૈયાણીની નિયુક્તિ કરવામાં આવી. રાજકોટ લોધિકા સંઘના વર્તમાન પ્રમુખ નરેન્દ્રસિંહ જાડેજા રજા ઉપર જતા ઇન્ચાર્જ પ્રમુખ તરીકે અરવિંદ રૈયાણીની નિમણૂક કરાઈ. અરવિંદ રૈયાણીને પ્રદેશની કારોબારી સભ્યમાં પણ સ્થાન આપવામાં આવ્યું. હવે અરવિંદ રૈયાણીને રાજકોટ લોધિકા સંઘના ઇન્ચાર્જ પ્રમુખ બનાવવામાં આવતા નવા જૂનીના એંધાણ છે. પૂર્વ ધારાસભ્ય અરવિંદ રૈયાણીને ઇન્ચાર્જ પ્રમુખ બનાવવામાં આવતા અનેક ચર્ચાઓ શરૂ થઈ છે અને અગાઉ પણ લોધિકા સંઘના પ્રમુખો લાંબી રજા ઉપર ગયા હોવા છતાં કોઈને ઇન્ચાર્જ પ્રમુખ બનાવ્યા નથી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપ દ્વારા જૂના જોગીઓને મહત્વની જવાબદારી અપાઈ રહી છે.
આજે વસંત પંચમી છે ત્યારે વસંત પંચમીની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. રાલો સંઘની વાત કરું તો ગઈ 10 તારીખની મિટિંગની અંદર અમારા ચેરમેન આદરણીય શ્રી નરેન્દ્રસિંહ જાડેજાને વિદેશ જવાનું હોય એને રજા રિપોર્ટ મૂકેલો છે. તો મિટિંગની વચ્ચે ચર્ચા થઈ કે ભાઈ, હું દેશ છોડીને થોડાક સમય માટે વિદેશ જવાનો છું તો કોણ સંભાળશે? ખરેખર જ્યારે ચેરમેન બહારગામ જતા હોય, વિદેશ જતા હોય ત્યારે વાઇસ ચેરમેન સંભાળતા હોય છે, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ રાલોની અંદર વાઇસ ચેરમેન નથી, એટલે પછી સર્વસહમતિથી બધા ડિરેક્ટરોએ મારું નામ આપ્યું અને મને આ જવાબદારી સોંપવામાં આવી છે.